ગૃહસ્થી વ્યક્તિ, એનું જબરજસ્ત મોટું ટ્રાન્સફોર્મેશન છે. એક સંસારી કે ગૃહસ્થીમાંથી ભક્ત બનવાનું. પેલો તો ખાલી પાર્ટ ટાઈમ ભક્ત હતો, અડધી કલાક કલાકનો, પણ અહર્નિશ ભક્ત બનવું એ બહુ જ મોટું રૂપાંતરણ છે, અતિશય મોટું. અને હું એ અતિશય ખાતરીપૂર્વક તમને કહું કે જે વ્યક્તિ બહુ બધા કલાકો ભક્ત બની શકે તો એના જીવનમાંથી બહુ બધું દુઃખ ઓછું થઈ જાય, એટલું જીવન હળવું થઈ જાય, એટલી વ્યક્તિ રિલેક્સ થઈને જીવી શકે, ભય વિના જીવી શકે, તાપત્રય એના ક્યાં જતા રહે એને બી ખબર ના પડે. શા માટે? તો કે એ વ્યક્તિ સમગ્ર સૃષ્ટિ રૂપે જે ભગવાનનો ખોળો છે એમાં એ રિલેક્સ થઈને પોતે પોતાનું કામ કરે. કારણ કે આખી સૃષ્ટિ એ ઈશ્વરનો ખોળો છે, તો માના ખોળામાં બાળકને કેટલી નિરાશ થાય. આ હું જરાય તમને કઈ અલંકારિક શબ્દ નથી કહેતી, ઓનેસ્ટલી હું તમને આમ અનુભવની વાત કરું છું કે જેટલા જેટલા હદે આપણા જીવનના બધા પાસામાં ભગવાન વણાતો જાય, એટલે તમે જો કે જ્ઞાન ભલે હજી દૂર છે, પણ એ સાવ એની લગોલગ પહોંચી ગઈ હોય વ્યક્તિ, એટલી બધી એને નિરાત અનુભવાશે. એટલે પૂજા રૂમનો પાર્ટ ટાઈમ ભક્ત જે છે એ નો ડાઉટ એને ત્યાં પ્રેક્ટિસ કરશે તો જ એ અહીંયા સુધી પહોંચશે, પરંતુ લોકો ત્યાં આગળ ભક્તિમાં અટકી જાય છે, એ ખોટું છે. આખી વિકાસની યાત્રા એ છે કે સમગ્ર વ્યવહારમાં બધી જ વ્યક્તિઓમાં, બધા જ જીવોમાં, બધે કણ કણ મને એ ભગવાનનું દર્શન થાય, અને પછી જો આપણો વ્યવહાર જે છે એ ભક્તનો વ્યવહાર થઈ જાય. પછી બધા રોલ જે છે એ ક્યાંય ના ક્યાંય ડિલીટ થઈ જશે. જે ભક્ત છે એ જ બધે વ્યવહાર કરે છે. લાઈક you know પૂજા રૂમમાં જે વ્યવહાર કરે છે એ કોઈ મધર કે ફાધર કે બેન કે ભાઈ, એ કોઈ ત્યાં વ્યવહાર નથી કરતું. પૂજા રૂમમાં આપણું ભગવાન સાથેનું વન ટુ વન રિલેશનશીપ છે, કોઈ નથી ત્યાં. એ એક જ એવું છે કે એ વખતે તો કે ખાલી ભક્ત અને ભગવાન છે, બીજું કોઈ નથી. તો ખાલી હવે કલ્પના કરો કે એવું બધા જ કલાકોમાં થઈ જાય, જાગ્રત અવસ્થાના બધા જ કલાકોમાં હું ને ભગવાન, બીજું કોઈ નહીં. Just imagine. જે લોકો ખૂબ જ સરસ રીતે કમિટેડ અને શ્રદ્ધાપૂર્વક પોતાની માળા અને જપ તપ ને ભક્તિ કરતા હોય, તો એ લોકો એકદમ જ કલ્પના કરી શકશે કે જે પૂજા રૂમમાં મારું ભગવાન સાથેનું એક ઇન્ડિપેન્ડન્ટ, એક અલગ રિલેશનશીપ છે, એવું તો કે હું બધે વ્યવહાર કરું તો અમારું બેયનું ચાલુ જ હોય.
તો એ વ્યક્તિ જ્યારે બી એને કોઈ પીડા છે, તકલીફ છે, એની સામે કોઈ ચેલેન્જ, એવી કોઈ અઘરી વસ્તુ આવે છે, તો એ દરેક વખતે જોઈશ કે એ મોકલે છે, એની કંઈક ઈચ્છા હશે, એને કંઈક હજી મને શીખવવું હશે, એ કંઈક અનફોલ્ડ કરી રહ્યો છે આ બધી બાજી જે મને આજે સમજાતી નથી. એટલે એ બધા ભક્તના ઉદ્ગાર છે, કારણ કે એને કઈ રેઝિસ્ટ કરવું નથી. જે ભગવાન મોકલી રહ્યો છે એમાં પોતે પોતાને જે પરફોર્મ કરવાનું છે એ કર્મયોગી કરી રહી છે. પોતાને અઘરું લાગે છે, પોતાના સ્ટ્રોંગ લાઇક્સ એન્ડ ડિસલાઇક્સ છે એ તો બધા ક્યારના ડિસઅપિયર થઈ ગયા છે, કારણ કે એ હવે બધે ભગવાનને જ જોવે છે. એટલે પર્યુપાસતે, it is very big thing કે વ્યક્તિ ભગવાનનું, એ કર્મયોગી વ્યક્તિ ભગવાનની ઉપાસના કરે છે, યજ્ઞો કરી રહી છે. પણ કેવો યજ્ઞ કરી રહી છે? તો કે પોતાના રાગદ્વેષની આહુતિ આપવાનો યજ્ઞ અહર્નિશ કરી રહી છે, સતત કરી રહી છે. એટલે આપણે યજ્ઞ કરી રહ્યા છીએ કે નથી કરી રહ્યા એની ખાતરી એ છે કે you know કે જ્યારે બી પરિસ્થિતિઓ આવે આપણી સામે, કર્તવ્ય કર્મ આવે આપણી સામે, જે બી વસ્તુ સવાર પડે આપણી સામે આવે જેમાં આપણે આપણો રોલ ભજવવાનો છે, તો કર્મયોગી વ્યક્તિ અને કર્મઠ વ્યક્તિનો ફરક આ છે. શું? તો કે આપણા અંતઃકરણની અંદર આપણા રાગદ્વેષ, ઇન અધર વર્ડ આપણા અહંકારનું સામ્રાજ્ય છે એ બધું નક્કી કરે છે કે આપણી અંદરનો ભક્ત છે એ નક્કી કરે છે કે ના, તો ભગવાને કીધેલું છે, ભગવાન એવું ઈચ્છે છે, ઈશ્વરની આજ્ઞા છે અને માટે કરવાનું છે. એ મને કન્વિનિયન્ટ છે, મને ગમે છે, મને નથી ગમતું, મને બહુ દુઃખ થાય છે, બહુ તકલીફ વાળું છે, બહુ જ મહેનત વાળું છે, બહુ થાકી જવાય એવું છે, વોટ એવર. એટલે અહંકારનું સામ્રાજ્ય, રાગદ્વેષનું સામ્રાજ્ય કે પછી ભગવાનનું સામ્રાજ્ય, તો આપણને ખબર પડે કોનું સામ્રાજ્ય આપણી અંદર ચાલી રહ્યું છે.